વલસાડ જિલ્લાના ખેડૂતો થયા પાયમાલ, ડાંગરના પાકનો સોથ વળી ગયો. છેલ્લા થોડા દિવસોમાં વરસેલા કમોસમી વરસાદથી વલસાડ જિલ્લામાં ખેતી પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું. ડાંગર, શેરડી, તુવેર સહિતનો પાક નષ્ટ થયો. વલસાડ જિલ્લામાં પંચોતેર હજાર હેક્ટરમાં ડાંગરના પાકનું વાવેતર થયું છે, પરંતુ કમોસમી વરસાદથી ડાંગરનો પાક સંપૂર્ણપણે પલળીને નષ્ટ થઈ ગયો. ખેતરમાં ઊભો અને કાપણી કરેલા ડાંગરનો પાક કમોસમી વરસાદમાં પલળતા ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો. કૃષિ પાકને નુકસાન થતા તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવાની ખેડૂતો સરકાર પાસે કરી રહ્યા છે માંગ. વલસાડ જિલ્લાના ખેડૂતો થયા પાયમાલ, ડાંગરના પાકનો સોથ વળી ગયો. છેલ્લા થોડા દિવસોમાં વરસેલા કમોસમી વરસાદથી વલસાડ જિલ્લામાં ખેતી પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું. ડાંગર, શેરડી, તુવેર સહિતનો પાક નષ્ટ થયો.